નકલી ચલણી નોટો પકડાવવાના કેસમાં નિવેદન સામે આવ્યું છે. સીઆઈડી ક્રાઇમના એસપી ચૈતન્ય માંડલિકનું નિવેદન સામે આવ્યું. તેઓએ કહ્યું કે સોળ લાખની નોટો પકડી હતી. Not print કરવાનું મશીન અને કોમ્પ્યુટર જપ્ત કરી લેવામાં આવ્યું છે. મોઇન સૈયદ ઉર્ફે બાબાની ધરપકડ કરવામાં આવી છે અને સાથે જ મોઇન ડ્રગ્સના ધંધા સાથે પણ સંકળાયેલો છે.
સીઆઈડી ક્રાઇમને જે એફઆઈસીએન સોળ લાખના પકડવામાં સફળતા મળી હતી, એમાં ચોથો આરોપી પણ સીઆઈડી ક્રાઇમે પકડી પાડ્યો છે. એને પણ છ દિવસના રિમાન્ડ સીઆઈડી ક્રાઇમને મળ્યા છે. એના ઉપરાંત જે મુખ્ય આરોપી હતો વિક્કી નામનો, એના પાસેથી ભવાની મંડી ખાતેથી એક સ્કેનર પ્રિન્ટર મશીન પણ કબજે કરવામાં આવ્યું છે, જેના થકી એ નોટો પ્રિન્ટ થતી હતી.